રાત્રી સમયે ઘરફોડ ચોરીને અંજામ આપનાર મૂળ પશ્ચિમ બંગાળના અને હાલ મહારાષ્ટ્રમાં તથા સુરતના કડોદરા ખાતે રહેતા બે બંગાલીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે બે રીઢાઓ, જેમાં મૂળ પશ્ચિમ બંગાળ અને હાલ મહારાષ્ટ્ર તથા સુરતના કડોદરા ખાતે રહેતા રાજુ શેખ અને રફીક ઉર્ફે મિથુન ઉર્ફે લિટોન માઝિદ શેખને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ અજમેર ખાતે મિત્રતા થયેલી અને તે પછી કીમ ખાતે દરગાહ પર આવ્યા, ત્યાંથી હાઈવે નજીક વરેલી ગામ તથા કીમ ખાતે રહેતા હતા અને સુરત તથા અન્ય જગ્યાએ રેકી કરી જાડી ઝાંખરાવાળી જગ્યાની આસપાસ રો હાઉસ, બંગલા વગેરે જગ્યાએ સાંજના સમયે તેમજ રાત્રિના સમયે રેકી કરી જાડી ઝાંખરામાં છુપાઈ જઈ રાત્રિના 1:30 વાગ્યાના અરસામાં બંધ રો હાઉસ, બંગલાના દરવાજાનું લોક તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા સહિત મોંઘી ચીજવસ્તુઓની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. હાલ આરોપીઓ વલસાડ, સાબરમતી, મુંબઈ અને વરાછા પોલીસ મથકના ગુનામાં વોન્ટેડ હતા. ત્યારે અગાઉ અડાજણ, વડોદરા, અમદાવાદમાં પણ ઝડપાઈ ચૂક્યા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.